કોલેજમાં વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત આણંદ આર્ટસ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા વિકસિત ભારત પંચ પ્રકલ્પ કાર્યક્રમ ઉત્સાહભેર ઉજવાઈ રહ્યો છે તેમાં વિવિધ રાષ્ટ્રીય અને સામાજિક સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે કોલેજના આચાર્ય ડોક્ટર મનોજભાઈ પટેલના સુચારુ માર્ગદર્શન અને અધ્યક્ષતામાં વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પાણી પુરવઠા વિભાગના સૈષ્ણવ પ્રજાપતિ ડેપ્યુટી મેનેજર વાસમો તથા વિરલ પટેલ જિલ્લા કોઓર્ડિનેટર પાણી પુરવઠા વિભાગ આણંદ દ્વારા વિદ્યાર્થીઓને વિશ્વ જળ દિવસની શુભેચ્છા પાઠવી જળ એ જીવન છે કાર્યક્રમ અંતર્ગત જીવનમાં જળનું મહત્વ અને પાણી બચાવ પાણી તમને બચાવશેના સૂત્ર સાથે માર્ગદર્શન આપી પાણીની ગુણવત્તા ચકાસણી કીટ દ્વારા પાણીની ગુણવત્તા અને શુદ્ધતા વિશે સમજવામાં આવ્યું તથા પાણી બચાવો પાણી તમને બચાવશે પર્યાવરણ બચાવો તેમજ સરકાર શ્રીના જલ જીવન મિશન હર ગલ જળ તથા જળ વ્યવસ્થાપન વિશેના સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ જળનું જતન કરીએ પાણી બચાવવા વિશે સંકલ્પ લેવામાં આવ્યો હતો સમગ્ર કાર્યક્રમનું આયોજન સંચાલન આભાર દર્શન એનએસઓ પ્રો ઓ ડોક્ટર મુકેશભાઈ જોશી તથા ડોક્ટર ભાવનાબેન પ્રજાપતિએ સંભાળ્યું હતું